જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે દૂધીનું શાક અલગથી રીતના. મેં એક નાની દૂધી લીધી તે આ રીતના કટ કરી લીધા છે. હવે તેને આપણે બાફી લેશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે દૂધી સુધારેલી નાખી દેશું. હવે તેમાં આપણે થોડું નિમક નાખીશું બાફવા માટે. મેં સિંધાલું લીધું છે. હવે તેને આપણે પેક કરી દેશું. આને 4 સીટી વાગવા દેવાની છે આપણે. 4 વાગી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે જોઈ લેશું બફાઈ ગયું કે નહીં. સરસ બફાઈ ગયું છે. આ રીતના બફાવા દેવાનું છે. હવે તેને આપણે ચૂંદો કરી લેશું. આ રીતના થોડું પાણી રેવા દેવાનું. પાણી રેવા દેવાથી આપણે ટેસ્ટ મસ્ત આવે છે. આ પાણી દૂધીનું કાઢવાનું નથી, બાફવા માટે આપણે થોડું જ મૂકવાનું છે, એટલે મસ્ત ટેસ્ટ આવે છે. આ રીતના આપણે ચૂંદો કરી લેવાનો છે. મસ્ત ચૂંદો બની ગયો છે. હવે તેમાં આપણે વઘાર માટેની સામગ્રી જોશું. વઘાર માટે મેં એક મોટો કાંદો લીધો છે, એને ચીની કટરમાં કટ કરી લીધો છે. એક મરચું, આદુ અને લસણની, લીલા લસણની પેસ્ટ કરી લીધી છે. ટમેટું લીધું છે એક મોટું મેં, અને ધાણા ભાજી લીધા છે 1 કપ. હવે આપણે શાક બનાવીશું. વઘાર માટે મેં એક સૂકું મરચું લીધું છે, 2 તમામ પત્ર લીધા છે અને એક આપણે તજ લીધું છે. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં પેન મૂકી દીધી છે ચૂલા ઉપર. હવે આપણે તેમાં તેલ ઉમેરીશું. તમે ઝાઝું થોડું લઈ શકો છો. મેં અંદાજિત 2 મોટા ચમચા લીધું છે. આપણું તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે નાખીશું મરચું, ત્યાર પછી તમામ પત્ર, ત્યાર પછી તજ નાખી દઈશું આપણે. આ રીતના બધું મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે રાઈના દાણા, જીરાના દાણા બે જ નાખવાના છે આ રીતના. હવે તેમાં આપણે ડુંગળી ઉમેરીશું કટ કરેલી.
તેને આપણે બ્રાઉન કલર થવા દેશું. ત્યાર પછી આપણે મરચું, આદુ ને લસણ છે એ નાખી દેશું પેસ્ટ. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. ધીમા તાએ ચડવા દેવાનું છે. ચડશે એટલે મસ્ત સુગંધ આવશે. સુગંધ આવે માંડે ત્યાર પછી આપણે ટમેટું ઉમેરવાનું છે. આ મિક્સરમાં ક્રશ નથી કરવાનું, મેં ચીની કટરમાં બધું ક્રશ કરી લીધું છે. ચીની કટરમાં ક્રશ કરવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલા માટે મેં ચીની કટરમાં બધું ક્રશ કર્યું છે. મસ્ત ચડી ગયું છે. હવે તેમાં આપણે ટમેટું ઉમેરી દેશું. હવે આ રીતના બધું મિક્સ કરી દેશું. આ રીતના તમે શાક બનાવશો ને તો નાના બાળકો નહીં ખાતા હોય ને તો પણ ખાશે, મસ્ત મજાનું લાગે છે અને ખ્યાલ નથી આવતો કે દૂધીનું શાક છે એમ. કોઈ પણ ગરમ મસાલો આમાં નથી એડ કરતી. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ટીસ્પૂન હળદર લીધી છે મેં. 2 ટીસ્પૂન ચટણી નાખીશું. પેલા બધું મિક્સ કરી લેશું. આ રીતના બધું મિક્સ કરી લેશું આપણે. હવે તેમાં આપણે એક નાની ચમચી ધાણા જીરું એડ કરીશું. એક ચમચી આપણે માખણ નાખીશું. માખણ નાખવાથી મસ્ત ટેસ્ટ આવે છે, એટલા માટે હું માખણ નાખું છું. તમે વધારે થોડું પણ લઈ શકો છો. મેં એક ચમચી લીધું છે મોટી. હવે આપણે બાફેલું શાક તેમાં એડ કરી દેશું. હવે આ રીતના બધું મિક્સ કરી દઈશું.
નિમક મેં એડ નથી કર્યું, આપણે બાફવામાં નાખ્યું હતું, જોશે તો નાખીશું આપણે. આ રીતના બધું મિક્સ કરી દીધું છે આપણે. હવે એમાં આપણે થોડું પાણી ઉમેરીશું. અડધા કપ જેટલું મેં ઉમેર્યું છે. હવે બધું આ રીતના મિક્સ કરી દેશું. હવે તેને આપણે ઢાંકી દેશું. 3થી 4 મિનિટ સુધી આપણે ધીમા ગેસે ચડવા દેશું. હવે આપણે એને ખોલીશું. 4 મિનિટ થઈ ગઈ છે. હજી થોડી વાર રહેવા દેવું પડે એમ છે. એકદમ મસ્ત કલર આવી ગયો છે. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું હશે. આપણે ખોલીને જોઈ જોઈએ. મસ્ત બની ગયું છે. આ શાક તમે બાજરીના રોટલા, ભાખરી, રોટલી સાથે ખાઈ શકો, પાઉં સાથે પણ ખાઈ શકો, બ્રેડ સાથે પણ ખાઈ શકો. આનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. એકવાર જરૂર ટ્રાય મારજો. આ રેસીપી તમને પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. Thank you for watching, guys. હવે આપણે આની ઉપર આપણે ધાણા ભાજી વેરી દેશું. આનો ટેસ્ટ એટલો મસ્ત આવે છે કે તમે વારે વારે બનાવશો. એકવાર જરૂર ટ્રાય મારજો તમે. સાદું તમને દૂધીનું શાક નહીં ભાવે, પણ આ બહુ મસ્ત લાગે છે. એકવાર જરૂર ટ્રાય મારજો તમે. એકવાર ખાશો તો તમે વારંવાર બનાવશો.